જય માતાજી મિત્રો. ગઈકાલે બધા મિત્રો મળ્યા હતા, દરેક સમાજના, મારા સમાજના કે એવા નહીં. એક ચર્ચાનો વિષય બન્યો, ગાંધીજીનો ઇતિહાસ જે આપણે નથી જાણવી. એમાં બે ચાર મિત્રો એવું કીધું કે મામા, એવું નથી લાગતું કે ચલણી નોટ ઉપર મહારાણા પ્રતાપ, શિવાજી મહારાજ, ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ, સુભાષચંદ્ર બોઝ આવા વીર પુરુષોના, મહાન પુરુષોના ફોટા હોવા જોઈએ? મેં કીધું કે નોટ ઉપર ફોટો રાખવાથી જે પણ મહાપુરુષ હોય એનું સન્માન ગણવું કે એનું અપમાન ગણવું? મારું થિંકિંગ કહું છું, બધાનું નથી કહેતો, કે જે મહારાણા પ્રતાપનો ફોટો આપણે મૂકી દીધો, પછી એ દરેક જગ્યાએ સારી અને ખોટી બંને જગ્યાએ મહારાણા પ્રતાપ જવાના. કોઈ લોન્જ રૂશ્વતમાં પૈસા આપે તો હું આપશે? મટનની દુકાને જાઓ કે ચિકનની દુકાને જાઓ ત્યાં પણ મહારાણા બતાવવાના. કોઈ એવી જગ્યાએ તમે જાઓ કે જે આપણને કહેતા પણ શરમ આવે, ગણિકાના ત્યાં ત્યાં આપવાના. અને છેલ્લે દરેક માણસ એને રાખવાનો ક્યાં? પાછળ. તો હું વ્યક્તિગત એવું માનું છું કે ફોટો ત્યાં હોવો કદાચ મારી નજરમાં યોગ્ય નથી કે આવા વીર પુરુષોના ફોટા આવી જગ્યાએ જાય. જેનો છે એની ઓકાત પ્રમાણે બરોબર છે. બાકી એક વસ્તુ જોઈ લો, દિલમાં જેનું સ્થાન હોય ને એનું નોટોમાં જગ્યા નહીં. બસ ખાલી ઇતિહાસ બદલવાની જરૂર છે. હવે જે બાળકોને ભણાવવામાં આવે છે ને એ ઇતિહાસ બદલવાની જરૂર છે. એના માટેના પ્રયત્નો હવે શરૂ કરવા જોઈએ કે ભાઈ, હવે આ ઇતિહાસ જે વર્ષોથી અમને ભણાયો છે એ અમારા અમારા દીકરાઓને નથી ભણાવવો. એટલે ઇતિહાસ બદલવાની એક નાની હરખી ચળવળની કે જાગૃતતાની જરૂર છે. બાકી હું ન હું એવું માનું છું કે નોટ ઉપર ફોટો હોવું ને અપમાન છે. તમે શું માનો છો કોમેન્ટમાં કહેજો, તો પછી એના વિશે ક્યારેક વિચારીશું, કંઈક આગળ પ્રોસ કંઈક થઈ શકતું હોય તો. જય માતાજી, જય ભવાની.